નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ધાનેરાની તરસી ધરતી પાણી માટે કરે પોકાર, ખેડૂત યુવાનો દ્વારા જાહેર સભા યોજાઈ. જિલ્લાના ધાનેરા અને દાંતીવાડા તાલુકાના ખેડૂતો દ્વારા ધાનેરાના લાલચોક ખાતે પાણીની માંગને લઈને જાહેર સભા યોજવામાં આવી હતી. આ વિસ્તારની ખેતી માટે મુખ્ય સમસ્યા પાણીની વિકટ સમસ્યાને લઈને ખેડૂતો અને યુવાનોએ પાણીની માંગને લઈને સરકાર અને તંત્રને આવેદનપત્ર આપ્યું હતું. ધાનેરા તાલુકામાં સિંચાઈ માટે આજે પાણીના તળ 1500 ફૂટથી વધારે ઊંડા જતા આ વિસ્તારના ખેડૂતો હિજરત કરવાની નોબત આવશે, ત્યારે જિલ્લાના ધાનેરા અને દાંતીવાડા તાલુકાના ખેડૂતોની સિંચાઈના પાણી માટે રાજકીય નેતાઓ દ્વારા અવારનવાર લોલીપોપ આપવામાં આવે છે, સરકાર અને તંત્ર દ્વારા દાંતીવાડા કે સીપુ ડેમમાંથી ખેડૂતોને સિંચાઈ માટે પાણી અપાય તે માટે સરકારશ્રી પાસે માંગને લઈને ધાનેરા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જો કે ખેડૂતો અને યુવાનોએ ધાનેરા તથા દાંતીવાડા તાલુકાને સિંચાઈનું પાણી નહીં આપવામાં આવે તો ટૂંક સમયમાં ધાનેરા અને દાંતીવાડા તાલુકાના ખેડૂતોને ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. ઉત્તર ગુજરાત વાઘેલા ઇન્દ્રસિંહ સાથે ઉમેશભાઈ ગોસ્વામી.
બનાવે ને સાહેબ, તો એને ખેત તલાવડી ખણવી પડે. સરકાર પ્લાસ્ટિક મફત આપે છે, પણ ખેત તલાવડી એને ખણવી પડે. એ ખણવાનો ખર્ચો સાહેબ આજની તારીખમાં 3 લાખ રૂપિયા થાય. 120 બાય 120 ને 25 ફૂટ ઊંડી ખેત તલાવડી કરે તો 3 લાખ રૂપિયા ખર્ચો થાય. ખેડૂત 3 લાખનો ખર્ચો કરવા પણ સદ્ધર નથી. તો અમારી સરકારને નમ્ર વિનંતી કે કોઈ પણ જગ્યાએ રસ્તા બનતા હોય તો સાહેબ પૂરણ કરવું પડે, માટીકામ કરવું પડે. એ માટીકામ માટે રેતી ખેત તલાવડી ખેડૂતની બનતી હોય ત્યાંથી લેવામાં આવે ને તો ખેડૂતને મફતમાં ખણાઈ જાય, એને ફ્રીમાં ખેત તલાવડી ખણાઈ જાય. સૌ પહેલા તો ધાનેરાની તરસી ધરતીના જાગૃતિ વગરના ખેડૂતોને મારા રામ રામ. પાણી જોઈએ છે પણ ખાલી વાતોમાં દરેક ખેડૂતને. ધાનેરા તાલુકાના દરેક ખેડૂતના ખેતરમાં આજે 4થી 5 બોર પાણી વગર પડ્યા છે. ખેડૂતો 2 વર્ષે કમાય છે અને ત્રીજા વર્ષે પૈસા બોરમાં ગાલે છે. બોરના તળ 1000 1200 1200 ફૂટ ઊંડા જતા રહ્યા છે. ખેતરોમાં પાણી નથી. પશુઓ ઘણા છે પણ એ પશુઓ માટે લીલો ઘાસચારો નથી, કારણ કે પાણી નથી. અને આ પાણીની સમસ્યાથી પીડાતા હોવા છતાં માત્ર વાતોમાં પાણી નથી કેવું છે, પણ કોઈ ખેડૂતનામાં એટલી અંદરથી જીગર નથી કે પછી પોતાના પર એને વિશ્વાસ નથી કે આ સરકાર તેની વાત સાંભળશે.
અને જેને પોતાના પર વિશ્વાસ ના હોય તેનું ક્યારે જિંદગીમાં ભલું થાય નહીં. ધન્યવાદ છે આજે આ ધાનેરા તાલુકાના આટલા ખેડૂતો જે અહીંયા એક જીગર કરીને ભેગા થયા છે કે જેમને વિશ્વાસ છે કે અમે અમારા બળે સરકાર પાસેથી પાણી લઈ લઈશું. પણ જે લોકો ઘરે બેઠા છે, વાતો કરી રહ્યા છે, આ વિડીયો જોઈને પણ હરખાતા હશે, ખુશ થશે કે હા, પાણી માટે માગણી કરવાવાળા છે. પણ તમે કેમ ઘરે બેઠા છો? શું તમે ઘરે બેસે પાણી આપી દેશે સરકાર તમને? હમણાં સરકાર બસો મોકલે, પેડા ચવાણું ખાઈને સરકારના મફત ભાષણો સાંભળવા જતું રહેવાનું. પણ તમારા હકની લડાઈ લડવા માટે તમારે રસ્તા પર નથી આવવું. અને જ્યાં સુધી રસ્તા પર નહીં આવો ને ત્યારે કળિયુગ ચાલે છે, માગ્યા અને માગણી નહીં કરો તો ઘરે ભૂખા મરવા. બધાને કે ચૂંટણી પહેલાં, વિધાનસભાની ચૂંટણી પહેલાં સમૃદ્ધ ધાનેરા એક જ લક્ષ્ય સંગઠન હેઠળ આપણે ચૂંટણી લડતા દરેક ઉમેદવારોને એક સ્ટેજ ઉપર ભેગા કર્યા હતા. હોટલ આકાશની અંદર મિટિંગ હતી. એ મિટિંગની અંદર જે ઉમેદવાર પોતે આવ્યા હતા એ અને ઉમેદવાર ના આવ્યા હતા એમના પ્રતિનિધિ આવ્યા હતા. અને એ બધાએ લેખિતમાં અમને આપ્યું છે, યાદ રાખજો, બધા ઉમેદવારોને કહી દઉં, તમે લેખિતમાં તમારા પ્રતિનિધિઓ દ્વારા પણ સહી કરેલા કાગળ અમારી પાસે પડ્યા છે. તમે કીધું હતું, અમે તમને કહ્યું હતું કે ચૂંટણીનું પરિણામ ગમે તે આવે, પ્રજા જેને મત આપે તે જીતશે. પ્રજાનું મત અમે કરતા નથી, અમારે કોઈ રાજકીય પાર્ટી સાથે લેવા દેવા નથી, પણ પ્રજા જેને વોટ આપશે એ જીતશે. પ્રજાને જે નહીં ગમે એ કદાચ ચૂંટણી નહીં જીતે. પણ ધાનેરા તાલુકા માટે જીઆઈડીસી, પાણીની માંગ, આ બધા માટે હારેલા અને જીતેલા દરેક ઉમેદવાર એક સાથે ચૂંટણી પત્યા પછી પણ સરકારની માગણીમાં સાથે રહેશે. પણ ચૂંટણી પત્યાને દોઢેક વર્ષ થવા આવ્યું, ન તો જીતેલા ઉમેદવાર કંઈ બોલવા તૈયાર છે, ન હારેલા ઉમેદવાર કંઈ બોલવા તૈયાર છે. બધા સરકારના ખોળે બેસી ગયા છે. તો સરકારને નમ્ર વિનંતી કે વોટ નેતાઓ પાસે નથી, વોટ પ્રજા પાસે છે. અને જો પ્રજાની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો નેતાઓથી વોટ નહીં આવે, આ પ્રજા વોટ નહીં આપે, એટલું યાદ રાખજો. તો વાતને ધ્યાને લઈ પ્રજાના વોટ જોઈતા હોય તો ધાનેરાને પાણી આપજો. બાકી ધાનેરાનું ભવિષ્ય ખરાબ થશે તો નેતાઓનું ને પ્રજાનું ને સરકારનું દરેકનું ભવિષ્ય ખરાબ થશે. ધાનેરા એના માટે કટિબદ્ધ છે. જય હિન્દ, જય ભારત.